હાલો દોસ્તો, અમે આવી ગયા છે બનાસ નદીમાં. તમે જોઈ શકો છો, આ મારો મિત્ર છે. ભાઈ, આજે તારીખ કેટલી છે?
17 તારીખ.
હા, અને અમુક લોકો માનતા નથી, કારણ કે એમને એવું લાગે છે કે 2023નો વીડિયો છે, પણ આ 2024નો જ છે હાલનો. આજની તારીખ છે 17 ને હાલનો ટાઈમ છે કેટલા વાગ્યા છે? 5:33 થઈ છે. તો તમે નદીમાં પાણીમાં વધારો થઈ ગયો છે, અચાનક ઉપરવાસમાં વરસાદ હશે.
પાણી આવો.
ચલો, બેક કેમેરાથી બતાવીએ જોડે જોડે. હાલો દોસ્તો, તો અમે આગળ વધી રહ્યા છે બનાસ નદીમાં. અમારે નદી પેલી બાજુ જવું છે. બાઇકમાં પાણી તમે જોઈ શકો છો કેટલે કેટલે થાય છે. વિડીયો આડો બનાવવો પડે ને.
પછી દૂર હે ભાઈ.
હા હા, જવા દે. દોસ્તો, તમે જોઈ શકો છો પાણી વધારે આવી ગયું છે. બાઇક ઉલટી કરી રહ્યું એવું લાગે છે મને. દોસ્તો, તમે જોઈ શકો છો. દોસ્તો, વિડીયો તો આજનો જ છે, 2023નો ના કહેતા. જો તમને ડાઉટ હોય તો મને પર્સનલ મેસેજ કરો ઇન્સ્ટાગ્રામમાં.